એ આવો વેવાઈ, આવો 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 વેવાઈ આવો.
અરે શું વેવાઈ, સારું છે ને?
આવ, બધું ધંધા પાણી ને મોજે દરિયા છે અત્યાર તો.
એવું?
હા.
રો રો સાગા વેવાઈ, હું પાણી લઈને આવું.
મારું બેટું મને કોઈ દી પાણીનું નહીં પૂછતું, નહીં તો મતે જઈને પાણી લઈ આવ્યું વેવાઈ હાટું જઈને. તો વેવાઈ, બધું ભીખી વેવાઈ ને બધા હારા તો છે ને?
આવ, બધા હારા જ છે, તમાર ભીખી વેવાઈ ઘોડા જેવી જ છે.
એ તો તો વાંધો નહીં. અને ધંધા પાણી હારા જ છે ને અત્યારે તો?
એવું બધું અત્યારે તો પડ્યો.
સાચી વાત છે, અમાર માવજી કશું કરતો જ નથી.
ઘરે ને ઘરે જ રહેતો હશે ને?
હવ, ઘરે ને ઘરે.
અને ગગલો ચેન ગયો જમાઈ આપડે?
એ ઢોરા સારવા ગયો છે.
એવું?
હોવે.
સત ઢોરા જેવો ને.
સાચી વાત છે, બુદ્ધિવનો.
અમારી સોડીના ભાવ બગડ્યા.
વાત સાચી છે, પણ કરીએ શું તાણ અમે?
હા વેવાઈ, શું પડ્યો, તમે કંઈક સંસ્કાર દ્યો ને.
સંસ્કાર તો બહુ આપ્યા, પણ તો ઢોરાઈ ગયો મને ઢોરાઈ ગયો.
તે ઢોરા સારવા મેકલો પછી ઢોરા જેવો જ હોય ને.
તાન શું નરો સોરંટો છે, ચોરી કરવા જાય ઘરે રાખું તો.
લ્યો લ્યો.
તારે.
પોપટભાઈ, પોપટભાઈ, પાણી તો પતી ગયું હ. આ માઉન્ટેન ડ્યુ લઈને આવ્યો હું. લ્યો, ડર કે આગે જીત કરો.
લ્યો ભાઈ, સાટા માવજી નામાં કશું આટા નથી. આ બધું ડર કે આગે જીત સોડા લઈને આવ્યો, કોક હોય લેમન લઈને આવે. લ્યો, પી લ્યો તાર હવા.
લે, આવ શું બોલ્યો આ રે પાછો?
અલે આમાં ઓલી આડું ટીવી જોઈ જોઈને ગાંડો થયો સાય.
એવું?
ઓવે.
અને એનો ચક્કો જબરો હો.
એ આટાવાનો છે અમારે ઈ માવજીડો. અલ્યા વેવાઈ, ઈનામાં અમારા આટા ઓછા છે.
એવું? અને ઈને ને તમારે શું સંબંધ છે?
કશું નહીં, હાંજ હવાર ગામના ચારા વાળે ને હાંજનો આઈને ઘરે આઈને હુઈને ખાઈને હુઈ જાય.
એવું?
હા.
કઈ કામ નહીં કરતો હોય?
કશું કામ ન કરતો. અને કાલ પમદી કે બાપા બાપા નીવડી કરવા માંડેલો. લ્યો, ગાંડો જ છે ને.
એવું? અને આપણો ગગલો ક્યારે આવશે?
ગગલો ધાનનો 100 વાગે આવે ઢોરામાંથી ને ઢોરા આઈને આવશે તાન દોવા બેસી જશે.
એવું?
હા.
તા ગગલાને પડ્યો તમે ઢોરા સારવા ન મેકલતા હોય તો?
પણ નામ એકલું તો ઈ ઘરે રહેતો જ નથી, ઈ ભેંસુમાં એનો આય જ જતો રહે.
એવું?
હા.
તો ભેંસી વાંહે હાકળ બોંધી દેવાય એને.
એને જ હાંકળા બાંધ દેવો, ભેંસું શીલામાં જ હુવા હીએ.
સાગા વેવાઈ, તમે મન ગાંડો કયો હો?
પોપટભાઈ, આપડે ભાગવો ધંધો કરવી દાબેલીનો.
એવું? તારામાં આટા એક તો ઓછા છે ને તાર હજુ ધંધો કરવો છે? આ ચારા વાળી ખાને.
ચારો તો હું થાકી જવું એમાં તો.
ખાવામાં તો ચાય નહીં થાકતો, બે શીસડા ભરીને તપેલું ભરીને શીસડું ખાઈ જાવ છો.
પોપટભાઈ, તમે નજર ના લગાડજો એમ કરીને.
આ વેવાઈ તો જો, વેવાઈ બંધ થઈ ગયા તારું બધું આવું હાંભળી હાંભળીને. લ્યો જોયું વેવાઈ, આ માવજી નરો ગાંડો કે દાબેલી ધંધો ભાગવો કરવો છે. ચેંગ દાબેલી ના બદલે બધી દાબેલી, આ તો બધી એકલો ને એકલો ખાઈ જાય એવો છે.
અને લાગે છે પાછો હાલના તો જેવો લ્યો.
હા, વાત સાચી છે.
એ નહીં વેવાય, હું તમને શું કહું?
બોલો ને વેવાઈ.
તમારી વેવાણે પાછો હાર મંગાયો.
તાંબાનો કે લોખંડનો?
અલ્યા એવો નહીં, આપડા હોનાનો.
હા, સોનાનો?
હવ.
કેટલા ગ્રામનો?
લે 20 ગ્રામ નો કે.
લે, વીઘો બચો વાહે વધવા નહીં દે.
એવું ના હોય વેવાણ, આતુર તો લાવવું પડે.
તો તમે તમને શું કરવાના? તમે કરાવો ના તમાર વે.
પણ અમારે એમ કેસ કે અમારે તો વેવાય જોડે જ લેવો.
લે, બધું વેવાઈ ઉપર ભાર ભોળાણ રાખ્યું છે કે શું?
અમાર બાજુ તેવો રિવાજ હોય કે અહીંયા વેવાય આપે હાર ને એવું.
લે, મારે તો ધંધા માવજીને હા સોટીને કામ કરાવવું પડશે.
હા, પાછા અમારા વેવાણ શું કેતા હતા ખબર છે?
હા,
કે અમારે કે રોડ ટચ રહ્યું વેકી મારવાનું હે.
લે, મારો દી રોડ ટચ રહ્યું એ વેકાઈ મારવું છે?
હા કે લે,
અલ્યા તમે કરી વેવાઈ,
એ એમ કેતા હતા તાણે.
વાંધો નહીં, હાલો ને જોઈશું. અને લોખંડ નો લાવી લોખંડ નો રાખજો પાછા.
એવું લોખંડ નો ના હોય.
હારું હાલો ને તાર.
પોપટભાઈ, પોપટભાઈ, આપડે ઓલો રોડ ટચ વેકી મારવીને ભાઈ ઘરે બેઠા જલસા કરવી.
લ્યો ભાઈ ને કરીને ગધાડા જેવી વાત. એવડી વેચ વીઘો વેચી ના ખવાય, વાયે તળિયા ધાટક થઈ જશે બધુંય.
તો આપડે ઓલી વેવણ હાથું તો હોનાનું લેવું જ પડશે ને હાર.
ઈ તો લઈ લેશો, ઈ તો તાર જોડે હારે પટના ચારા વળાવશું.
ના લે, વેકી મારવાની છે જમીન તો.
હારું હાલો વિચારવી જમીન નું તો. અને તું તારી આ સોટી ને બોટી હવા લઘરા જેવો ભર્યો છે, નાયા એક દાડ નો.
હા. ના લે, મારે તો આવું જ રહેવાનું હ.
લે ઓલા સાગા વેવાઈ કે તમારો ઈડિયો ઈ માવજીડો છે ને એવો લઘરા જેવો છે કે.
એ સાગલાને શું ખબર હોય?
ઈ એવું ના કેવાય બોઠા, ઈ સાગા વેવાઈ કેવાય.
નકામું ઈ વ્યવહાર કરીને આપણને લૂંટી જાય એવું સાગલું.
તારામાં બે આટા ઓછા છે બોલના.
હમણાં સાગા ના આવવા દે, વળી કેવું હકે.
અલા એવું ના કેવાય બોઠા.
એની વેવણ ગુદરૂપી
અલ્યા એવું બધું ના કેવાય માવજીડા.
અને હોના નાર પેરો લે.
આને આટા જ નથી. હારું તું જતો જા, ઓલા વેવાઈ આવતા હશે, જા.
અલ્યા હારું વેવે, અને ખાવા બાવાનું બધું ચીમનું છે.
અલે ના વેવાઈ, હું ખાઈને જ આવ્યો છું.
અલ્યા વેવાઈ, હાચું કેજો, નકર આંકડે જશો પછી.
ના ના, એવું આપણે ખાવામાં થોડી શરમ હોય.
ના, મને તો લાગતું નથી તમે ખાઈને આયા હોય એવું.
ત્યાં થોડું ખાઈ લેવી, આપણે નવા નવા વેવાઈ એટલે.
હા, તો કહી દઉં ઢબુડીને ખાવાનું બનાવી નાખે.
એવું?
હવે
તે કહી દ્યો, હાલો તાણે.
એ ઢબુડી બટાવ, ચોખાજીનો શીરો ને મગજ ને એવું બનાવી નાખો તાર થોડુંક થોડુંક.
અને કે તમારા ઢબુડી શીર હારી બનાવે હે?
શીરે ખાવી પડશે વેવાઈ.
તો થોડીક શાકતા જવી.
તે કહી દઉં, એ ઢબુડી બટા, બકરાના દૂધની શીર બનાવી નાખ.
લે, એ પાછું નવું આવ્યું કે શું વેવાય?
એટલે અમારે તો બકરું જ છે, બકરાના દૂધની જ પીવી પડશે તમારે શીર.
તો પછી ભેંસું કેમ રાખો છો તમે?
ભેંસું તો દૂધ ભર દેવી બધુંય.
લ્યો, તો આ બધું પી જતો હશે ઓલો તમારો એને.
હા, હા, એ માવજી સોટિયાળો.
હા એ.
હા, અને હું શું કઉ છું, કઈ ડાયાબિટીસ ની અસર ને એવું તો નથી ને તમને?
હા, એવું નથી, પણ હોન હોન આ આવે છે મગજ ખાવ તો.
અલ્યો બસ ને કરે ને.
હા
અલે ઢબુડી બટા, મોળો બનાવજે, જે બનાવો એ ગળ્યું બહુ ના કરતી, વેવન શેડા નરા આવે છે.
લ્યો, પાસ તમે મારા આબરૂ ન રહેવા દેતા બાય ઘર વચ્ચે.
અલ્યા આબરૂની નાસી વાત, માદા પડ્યા હોય તો ખાટલો થઈ જાય, કશી વળે નહીં એમાં.
ના, એ વાત તો તમારી સાચી 100%ની હો.
હા, એટલે જ તે ને.
હા,
અને જીનો જ ખાશો ને શેરો, ગળું જ નહીં ચાલે ને.
આવું ના ચાલે. અને હું શું કહું વેવાઈ, આ આપડે તમારે આમ ઘર છે હારા બનાવવાના છે,
ના બોલો ને વેવાઈ, ઘરની ક્યાં આણો હો? આ પતરા જ હારા કરાય હકતન,
તો મારું પાણી આવતું હશે ને?
પાણી નહીં નર્મદા જતી હોય એવું લાગે.
એવું વેવાઈ ચાઈ નર્મદા ની યાર, ગંગા કે યમુના?
હવે અલ્યા તમે શું વેવાઈ એવું આમુના બમુના ના જતું હોય, આય ખાલી આમ રેલો જતો હોય.
તાણા એવું તો પડ્યો માર છોડીને બહુ દખાયા તો.
હોવે દખતો નથી, ધાબા વાળા નાખવાના જ છે બીજા.
હા, ત્યાં ચેદી
વાર લાગે ને, ધીરજ ના ફળ મીઠા હોય.
તમે મરી જશો પછી બનાવવાના શકશો?
હું તો મુવો મરી જાઉં, મારા છોકરા હશે જીવશે ને.
તમારા છોકરાનામાં જ્યાં આટા છે પડ્યો.
અરે ઈ વાત તો તમે સાચી કીધી, પણ લ્યો ને ઢોરાન બધું ઘરમાં રાખે એવો છે.
આવું આ તો છોકરા ને ઢોરા ને બધું ભેગો રાખે એવો.
હા,
અને પાછા આમ થાય અમારે ઘરે રાત રહેવા ના મેકલતા જમાઈને.
જમાઈ તો નહીં આવે, પણ તમારે છોડીને તમે પાછા લઈ જજો જયારે તમને મન પડે તાર.
એવું?
હા,
તો પાછા મેકવા નહીં આવો તમે?
ના અમે નહીં આવી.
લ્યો, તમે બહુ ગણતરી કરો પેટ્રોલ ની ને એવી.
એટલે પેટ્રોલ ની વાત નથી વેવાય, અમાર બાયક જેઠિયું છે એમાંય પાછું તાર વચ્ચે ઉભું રહી જાય.
એવું? તે તમારે પાછું બળદ ગાડું નહીં?
લે બધા લઈને આવી ચિયા ગાંડા ગણશે અત્યારે તો.
એવું ના હોય.
ઈ વાત સાચી, આમ તો હાલ પ્યાલાના જમાનામાં બળધા લઈને જ જતા હતા જ્યાં હોય.
હા, ઈ ત્યાં ના. અને વેવાય પાછી તમારી જમીન કેટલી છે?
જમીન હશે એવી 9.75 વીઘા જેવી.
એવું?
હવ.
9.75 વીઘા જ જમીન છે?
હા, એમાં અમે હવા વાયો હોણ તો.
લ્યો બસ ના કરીને હવા જેવી.
તાણ હવા તો વાવો પડે ને, પાણીનો અહીંયા ઓલો આગ નથી એટલે પડ્યો પડ્યો થાય હવા.
ત્યાં હું શું કહું છું વેવાય, થોડોક થોડોક ઘણો ગાંજો કરતા હોય મેં.
હા બોલો ને ભાઈ. એ તમે એવી ખોટી લતે ના લગાડશો, ગાંજો ના કરાય, પોલીસ ચાલીને લઈ જાય ને પછી મારે.
એવું કરે?
તારે હું શું કહું એ ભાઈ, તમે આ બધું પાછા ઓલા માવજી સોટિયાળા ના કેતા.
હા પડે ઈ તમારા ગાંડો માણા તમે ચાહી લાયા હોય એવો?
તમે આ ગાંજાની વાત કરો ને, એ હારો નાના નાના બી નાખ દે એવો હે ખેતરમાં તે.
હા, એવું?
ઓવે
ઈ કોઈ લાયો ગામમાં હી ને ને?
તાણ એના બધા સોરંટા ભાઈબંધ એવા જ છે ગાંજડા.
હા, પણ એની સોટીની સ્ટાઇલ સારી.
તાર
હા નહીં?
હા, ઈ સોટી વગર તો રિહાઈ જાય.
એવું?
તારે
અને પછી તમે એના સોટી પર લબડ નહીં રાખતા?
લપણ નહીં, ગંઠાન દોડી જ ફાવે.
એવું?
તારે
લબડ તો તોય ન્યાક તોય છે ને.
તારે એનો સોટલો દાવડો મોટો છે.
પણ હું શું કહું હવે, આમ ખાવા બાવાનું બન્યું કે નહીં?
બોલો ને. અલ્યા ટબુડી બટા ખાવાનું બન્યું એ હારું રોને, હજુ શ્રીરામ થોડુંક પાણી આવી ગયું હે.
લ્યો પડ્યો, તમે તો દક કર્યું.
અલ્યા તમારે ચે મોડું થાય, બે આવો ને બાપા.
પડ્યો મારે પછી રિક્ષા જતી રહ.
પણ હજુ તો જોવો ને ખરો મધાર છે,
પણ પડ્યો પછી મને સાધન નહીં મળતા અહીં.
મળી જાય મળી જાય,
પછી તમારે મને બળદગાડું લઈને મેકવા આવવું પડશે.
વાંધો નહીં, બે બધા ઉપર જઈશું. અલ્યા બધા ઉપર ચા ગાડા ઉપર,
હા, તો પછી તમારે પછી અમારું લે રાત રહેવું પડશે.
વાંધો નહીં, રાત રહી જઈશું. એટલે આવું બધું ઓલા તમે ઓલા માવજી સોટિયાળા ના કેતા ને વાંહે થશે એ.
એ અહીંયા આવશે?
હવે
ના, હવે અમારે ઘરે ઈ ના પોવાય પડ્યો વેવાય.
વાંધો નહીં, એમને તમે કેતા નહીં.
ઈ તો તમારે ઘરે જ પોવાય, એવા ગાડા માણા અમારે ઘરે ના પોવાય.
હારું હારું, એમને કેતા નહીં, એને નહીં લઈ જવી આપડે.
પોપટભાઈ પોપટભાઈ, હું આ બેહું.
જો પાછો ટટણો વેવાય.
આનું ચાય પોવાન નથી લાગતું, શું કેવું?
હા, આનું ચાઈ પોવા નથી દાદેલી જેવો.
હવે આમાં પાછી થોડીક ચટણી નાખી અમાર.
ખોરાને આખો
આ આપણા વચ્ચે દખલ દેવા આવ્યો છે વેવાય.
આનામાં થોડા બોલ ઓછા. જો જો જો,
જો પડ્યો તમે મેકલી દો ના, હું જાઉં ઘરે. આમાં
આપડે ચાલુ રાખો વેવાય વાત આપડે.
જો જો કરે હા.
એમ ના અડાય જીને વાની વસ્તુ. હું શું કઉ છું વેવાય, આપડે ભાગવો ધંધો કરશું.
લે, મેં તો કીધું તો ખરું પોપટભાઈ, દાબેલી ધંધો કરવી.
અલ્યા તું બંધ થા ને આમ ચૂપ થઈને આમ ઊભો રહી જા, બે રહેજે. વેવાઈ, ધંધો તો કરવી જ તે ને.
હા. ચીનો કરવાનો છે પાછો તમારે?
કરવી આડો અવળો સાઈન શું નો કરશું? કટલેરી નો કરશું?
પાડ્યો એવો આપણને પોવાય.
હારું તે લુગડા નો રાખવી.
આ સાગા ભાઈના જીવ ધંધો કરવાની બહુ મજા આવે યો.
લુગડાનો નહીં.
એ તું ચૂપ થઈને આમ હરખો રહી જા.
હું શું કહું વેવાઈ?
હા.
આપણે બે સણ્યા ધંધો કરવી. સણ્યા બાફેલા સણ્યા.
સણ્યા? હવ શાક બનાવી બાફેલા સણ્યાનું રાખશું મોટો મોટો ઓલા.
હવ ખેતરમાં હે.
હા.
હું ધ્યાન રાખીશ એની.
અરે
અરે તું બંધ થા, સણ્યા જેવો હો સણ્યો, ચૂપ. તે વેવાઈ રાખશું ને પાછા.
તે સણ્યાનો કહું તો હું તમને.
વાંધો નહીં, સણ્યા રાખવી હાલો ને.
હું ધ્યાન રાખીશ, ધ્યાન રાખીશ.
એ ચૂપ.
પડ્યો આ સાગલું બહુ હો તમારે નહીં ને?
અલ્યા આની આ સોટી રે ને આ નથી લક્ષણવંતો.
પોપટિયા ચોટલી રાખતો.
ચૂપ ચૂપ.
એટલે વેવાઈ મને તો દાંત આવે તમે એવું કરો ને તાણ.
અલ્યા પણ શું કરવી, આનામાં બે આટા ઓછા છે. તો વેવાઈ જમવાનું થઈ ગયું છે, પૂછી જો.
હા.
રો રો પૂછતો રો રો.
એ તું આને બે રપ. આ વેવાઈ હમણાં પૂછવા જશે ને તબકડું ભરીને શીરો ખાઈ જશે.
એટલો બધો પાછો શીરો બનાવ્યો તમે?
તારે આમાં ઢોરા નહીં નાખવાનો છે અંદર.
લે તે તમે ઢોરણ શીરો મને ખવડાવો એમ ને?
અરે વેવાઈ એવું નહીં, બોલો કાજુ બદામ વાળો શીરો એક કોર કાઢી નાખેલો જ છે.
હે?
પોપટભાઈ, પોપટભાઈ, આપણે એવું કરવી, આ સાગા ભાઈ ને ઓલું બધું ભેંસુ વાળો ભેળવી જ દેવી, ખાઈને જતો રહ.
અલ્યા બોટ, અલ્યા એવું ના કરાય, અમાર કો જપ.
અરે આ પોપટ વેવાઈ, તમે એને ઘરે મેકલી દો કાં તો હું જાઉં છું હવે.
હવ અલ્યા વેવાઈ એવું ના કરશો. એ તું ઉપર ઉપર તો ચૂપ થઈને બે રે કાતો.
મારા રહેવાનું લે. ચૂપ.
અરે ના વેવાઈ, તમે એને મેકલી દો કાં તો હું જાઉં છું હવે હાલીને ઘરે.
હા બસ. અલ્યા ના વેવાઈ એવું ના કરશો, મેકલી દઉં. તું જા જા, પછી તારા હાટુ રે શીરો રાખશું.
મારે નકે ખાવાય નથી રેવું.
જા તું જતો ર.
ના રાખવો પડજો.
જા. હા રાખશું જા.
તો હું શું કહું છું વેવાઈ, તો આપડે હજુ ઓલા આયા કેમ નહીં?
બોલો ને વેવાઈ. કોણ?
ઓલા જમાઈ.
ઈ તમારા ઢોર જમાઈ?
હા,
લગભગ હજુ દેખાતા નથી, નહીં આવતા લાગતા, વાર લાગશે, હવે ટાઈમ તો થઈ ગયો જ છે.
એવું છે?
તો શું વેવાઈ? એ વેવાઈ મારો લાલ્યો આવતો લાગે છે. એ લાલ્યા બટાવ, ભેંસું સીલે બાંધીને આંકોર આવતો રજે. અલ્યા તું સીલે ના બંધી જતો. આય હાલ હવે.
લે પાછું વેવાઈ, તમારે પણ એવું બધું કેવું પડે?
મારે કેવું પડે ને કે એનામાં આટા ઓછા એ અહીંયા બંધી જાય.
એવું?
હવે
ભેંસું જોડે ને જોડે એને.
હા.
તો વેવાઈ જમી તો લીધું હવે. હવે એ લાલ્યા આયા હવે.
અરે આ ફરીને આવી ગયો સમજો.
પોપટભાઈ પોપટભાઈ, આપણો લાલ્યો આવ્યો ભેંસ્યું સારી.
લાલ્યો આયો બે હોય તાર હવે માજી તું આ બે ઘડી. વેવાઈ તો શું કહ્યું, હવે તો ધંધાનું તો રાખશું ને પાછું.
હા, અલે આ તમારો છોકરો તો આને બે પાવડા ભરાવે એવો છે જો.
સાને આનામાં એવું જ તે બે આટા ઓછા જ તે.
હા.
પપ્પા પપ્પા, આ મારી ડ્યુ કોણ પી ગયું?
અરે બટા, ઈ હમણે આ માવજી મોઠો લઈને આવ્યો તો દર કે આગે જીત કરી ચાર ને અમે તો.
હમણે લઈ આવ લાલિયા, આપણે બે પીવી હમણે એક એક.
એ તમારે નથી પીવાની, એને લાલ્યાને હું એકલો લાવી દઈશ, અમે બે પીશું લાલો રો વે.
ના, હું લેવા જઈશ, હું પીશ.
હારું તમે બે પીજો.
અરે જમાઈ તો પાછો ગાંડા જેવો લાગે છે જો.
એનામાં વધારો નથી, ઈ ગાડા જેવો જ છે પેલાથી જ તે. જો બે ચોટી રાખીને રખડે છે. જમે દાંત તો આવે તે તો મને ખબર છે, પણ આ છે દાંતાવનો.
અરે આમનામાં એકેયમાં આટા જ નથી. હાલો હું તો જઉં છું ઘરે હવે.
અરે વેવાઈ રો લાલ્યાને કહું મૂકી જાય.
અરે શું મારે ટાંગો ભગાવવાનો છે? હું તો જઉં છું હાલીને.
જો વેવાઈ નાઠા રિયાણા, તું આયા તો લાલ્યા બટા તને શીખવાડું કંઈક. કોક મહેમાન આવે ને તારે વ્યવસ્થિત બેવાય ને આવા ચક્કન બક્કન ના લેવાય. આપણને કોક ગાડા ગણે, આપણી મારી આબરૂ નહીં રવા દો તમે બે.
તમારી ક્યાં આબરૂ છે?
અલ્યા મોઠા, તમારે બે આ ચક્કા જુઓ તમે, આ ચક્કા આવડી ગોય. તું તો ગયડો થવા આવીશ હવે કાલ હવારે, આવડીક નહીં રખડવાનું અને ઢોરા સારવાનું માપે કરી દે બટા તું.
એટલે બાપા, ઢોરા તો સારવા પડે ને, નકર ઢોરાને ચા લઈ જવા આપડે?
તારી વાત સાચી છે, પણ થોડુંક કામ ધંધામાં પણ ધ્યાન દે, નરો ઢોરામાં ઢોરા જેવો થતો જા તું એ તે. અને માવજી, તું કાલે રહ્યું ને 4 વીઘા ખાતર એકલો પાંખી દેજે.
એકલો ના હોય લ્યા, લાલ કેજો ને મુક આવે.
લાલ્યો ભેંસું દોવાની હોય, એને ખડ નાખવાનું હોય, નિરણું કરે એટલે એને ના કહેવાય, તું એકલો જ તે.
તમે આવજો ને ભાઈ.
હું આવીશ ઘડી બડી, પછી મારે વેવાઈને ત્યાં રાત રોકાવા જવાનું છે.
એ વેવાય તો નકામું છે, ક્યારનું આવ્યું તું.
અલ્યા અત્યારે તને શીખવાડ્યું એવડી ના બોલાય.
પણ નકામું છે એ વેવાય, ખાલી ખોટું ખાઈને જતું રહ્યું મફતનું.
ઈ સોખા જીનો શીરો ખાઈ ગયા કઈ વખાણે નહીં જાય, આપણે તે બનાવશે, આપણે જશું ત્યારે તે.
જોવી જી બનાવે છે કે નહીં.
સારું બનાવશે બનાવશે. અને કાલે રહ્યું ને આ ઓલો વણાક વાળો ટોટો રહ્યો ને ટોટો, એ આમ વાળીને બખોડિયામાં કાઢીને આમનો વાળીને રાખજે અને પછી જ પીવરાવાનું ચાલુ કરજે.
સારું.
પણ મારે તો ચારા જ નહીં
લાલા.
હા
રહેતા ને.
એ તારા ચારા નાદરે ને તારા આટા જ નહીં રહેતા ને ચારા ક્યાંથી રહેશે? લાલા, આને ઘડીક મદદ કરાવવા જજે તું.
હા હા, જઈશ.
વાંધો નહીં. અને લા, હું શું કહું માવજી, ધંધો કરવો હોય ને તો વ્યવસ્થિત કરાય. એવી દાબેલીનો ને એવો ધંધો વેવાય ને ના કહેવાય, કારણ કે એવો દાબેલીનો ધંધો હોય, કોઈ કપડાનો કહેવાય, કોઈ કટલેરીનો કહેવાય.
કટલીને તમે કઈ નાખો.
ના બટા, મારે એવું ના પોવાય.
તમે આમ પ્યારો ચો મસ્ત લાગો ખબર હે?
બટા, બહુ નહીં હારું, ચોપ. લાલા, તારે કરવો છે ધંધો?
હા. ના, મારે ધંધો નથી કરવો.
આ તું ટોરા ભેળો હાંકળે બંધી જા તારે તો. બટા, હું શું કહું, તું તને શું કહેવાનું હતું મારે? તું દાડીએ પણ જવાનું રાખ હવે કોક કોક વાર.
દાડી તો હું નહીં કરું લે.
તો તને ખાવા પછી નહીં આપી, તારે તપેલું ભરી ખીચડી જોવી છે. અને ખીચડીમાં તું આદુન બાદુન બધું નાખીને ખાસી, બધું ક્યાંથી લાવવાનું મારે?
લે પણ તે દાડી કરવાની લે.
દાડી તો કરવી પડે ને. આજ ખાએંગે તો કલ પામેંગે, ઠીક હે?
ઓર હગે ગે.
હા, જો સમજ ગયા બેટા.
બાપા બાપા, અને મારા લગ્ન ક્યારે રાખવાના છે?
હા, બોલ બેટા. અરે કુકુ બટા, સોટલા, તને એક દાન નો તો પરણાયો, ઈ વેવાઈ તો હતા. લજો ને, મોઠો જ છે આ નરો. આ વેવાઈ બેઠા ના તારે.
આટા જ નહીં આમાં હે ને.
તો મારા વહુ ક્યારે આયા આવશે?
વહુ અતાર બટા રિયામણે કેવાય ને, અતાર તેડવા ના જવાય. તારા આટા જોઈને વહુ આય નથી આવતી.
મારે લાવી ની હોવ.
હા, એવું કેવાય? ગાયડો થયો બોઠા.
માવજી ડોહા.
પણ એમની લેડી વહુ છે બસતા.
ચૂપ. તો બટા, સમજી ગયા ને તમે બધાય?
હોવા હોવા, આ લ્યો, મેં ચક્કા કાઢી નાખ્યા હવે.
જો આ સુધરો, તું એ કાઢી નાખ ને હવે.
હું નહીં કાઢું પોપટિયા.
કેમ?
માણદા ચક્કા લીધે ચક્કસ માવજી કે છે. ઓવે.
તો રાખ તન, તાર ઓળખાણે જ ચક્કો છે એમ ક્યાં ને.
ઓવે.
વાંધો નહીં, રાખ રાખ. અને હું
આ માવજી બાપાને તો ચક્કા માપા દોળખાશે.
એવું કે આ સજ એવો માવજી, બે આટા ઓછા વાહના એક તો.
હોવા.
અને બટા, હું શું કઉ છું, આપડે જો કાલ ખેતર જવી ને તો આપણે બે હારે જશું.
હા હા હા,
તને થોડું ઘણું શીખવાડું ખેતર વિશે.
એ સાર.
હું શીખવાડી દે લાલ ને તો.
ના બાપા, તું તો ટોટા તોડી નાખે એવો છે.
ના, થોડું મસ્ત અંગીના.
ના, અને બટા તારા વહુ લા તું કયો છો ને આ લાવી છે.
હા હા.
તે હું વેવાઈને વાત કરું કે વહુને હવે આ હમણાંથી આ લાવી પાડો. આ મણ ખીસ, આ શું કેવાય, ઓલો મણ શીરો ખાઈને જતા રહ્યા છે એકલા ને એકલા આયા આયા તારે.
ભેંસું નો આપ્યો તો ને?
ભેંસુનો નહીં, એમને બકરાના દૂધની શીર ખવડાવીને મેકલ્યા છે. ભગવાન ના થઈ જાય સારું એમને.
થઈ જાય તો બહુ સારું ઈ શાકાના.
એ એવું ના કહેવાય, આપડા વેવાઈ કહેવાય.
વેવાય હારો કાલું કાલું બોલીને હારું હારું ખાઈને જતો રહ્યો હન. હાર મંગાવ્યો આવડો મોટો હન. એને બધું લેવું જ છે હારો.
હા, અલ્યા જો ગગલા, તને વાત કેવી રહી ગઈ. વેવાઈ આયા તા તો મને કીધું કે અમારે કે જમાઈની હા હું ને કે હાર જોતો છે. તે મેં તો કીધું, ટોન માર્યો, કહું તાંબાનો જોતો છે કે લોખંડનો?
તમારે તો એવું કહેવાનું હતું કે હાકણો લઈ આલું.
ના, આપણે એવું ના કહેવાય, વેવાઈને પછી ખોટું લાગી જાય.
એને શું ખોટું લાગે? એનામાં આટા હદ નહીં ને.
એવું ના કહેવાય, આટા તો બટા તારામાં નથી માવજી. તો હું શું કહું ગગલા, હું ફોન કરી જોઉં હમણે અને પછી કહું કે વહુને મેકી જાવ કઈ.
હા. હા, પણ એમને વહુને પણ આપણે વાર આપવો પડે.
ના, વહુને નથી આપવાનો. વેવાણે એક જ માંગ્યો કે અમારામાં એવો રિવાજ છે. તે મેં તો કીધું ઉપર ઉપર ગરમનું સડાઈ દેશું ને આપી દેશું.
ઈ નકટી વેવાણ હઈ રહી.
એવું ના કહેવાય, ચૂપ.
अच्छा।
તને બોલવામાં કદર જ નથી રચી. તારા આટારે ભૂસું ભર્યું લાગે છે.
મારે તો લ્યા પોપટિયા સાચું કેવા જોઈ.
સાચું નહીં, તારે બધું રહ્યું ને કોસું બોલવા જોવી છે, એવું ના બોલવી આપણે. હું શું કઉ છું, મને લાલાનંદ બેને વાત કરવા દે, એને કઈક કહું.
હમ.
વાજીના હારા આયા તા તો લાલા વહુ લાવશે, પણ તમે બે બાતા નહીં, તમે ઘડે ઘડે બાત બાત કરો એટલે વહુ રીહ જાય છે.
હા હા હા.
એટલે બાતતા નહીં.
હા,
તે ઉદર વહુને કાનના મૂળિયાની મારી એટલે એને બોચિયાય વળી જઈ હતી, એટલે હવે મારતો નહીં.
સારું, હવે નહીં મારું.
એક તો તારામાં ઢોરા જેવો ને ઢોરા ઘોડે મારો છો તું. આ નથી તારી બાયડી ઢોરું હો.
હા.
માવજી તું એ કંઈક શીખજે. તો માવજી તું એ કંઈક શીખજે.
પોપટભાઈ પોપટભાઈ, રાતે આપણે શેનું શાક બનાવશું?
મને લાગે છે તો લાલા આજે આપણે આખી લહાણનું શાક બનાવી.
ના ના ના, સિંગ ભજીયાનું શાક બનાવી આજે.
અલ્યા બટા એવું ના ખવાય ને, ખાવી એટલે સિંગ ભજીયા આખા ન્યારણ ઝાડા થઈ જાય.
આખી લાળ આખી નીકળો.
ના, આખી નહીં ને હરખી કરીને ખાવાની હોય.
એવું?
હવે તો આજે કહી દઉં ટબુડીને કે તું લહાણનું શાક બનાય. એ ટબુડી લહાણનું શાક બનાવજે.
એ હારું, મરસું માપા નાખજે. એ હા, એ હારું.
નકર રાતે લેખા બગડશે.
ના માવજી, લેખા તો ના બગડે, માપે કીધું મરસું નાખવાનું.
નકર લાલ કે ધડો જ નહીં હોતો.
ના અલા લાલ્યા બટાવ.
હા.
તારે સંપલે તૂટી જવાયા લાગે છે.
ઓવે.
હારું વાંધો નહીં, હાલ ને કાલ જઉં શેર બેર માં તો સંપલે તારા નવા લેતા આવું.
પોપટભાઈ.
હા.
આ તમે ચી બ્રાન્ડ ના સંપલ લાયા આવા?
આ બટા આર્યા ને જોડા બધે હાલે, ગારામાન ખેતરમાન ગમે આ જેવી તોય.
એવું?
હવે.
આ તો નકશા ઓલા કંપનીમાં સંડાસ જાય ને તાણ પહેરતા હોય હે.
ના, એવું ના હોય બટા, બધે હાલે. અને આર્યું માવજી, આ સાચું છે કે ખોટું?
હા. સાચું, 50 તોલાનું હ.
તારા માં આ 50 તોલાનું ના આવે, ચાંદીમાં 50 તોલાની એવું ના લખેલું આવે.
સોનાનું છે, ખાલી આગળ ઓલી પરત લગાવી શકો ને લાગે ને સોનું હા.
સારું લે, આ પાસ માનવા નહીં દે માવજી.
બાપા બાપા, એ તો 50 રૂપિયાનું છે.
લે આ 50 કરોડ નું છે.
વાચી વાત છે. આ સોમનાથ જાય એટલે 10-10 રૂપિયા ના મળે અહીંયા.
લે આ 50 કરોડ નું છે.
બસ માવજી ચૂપ. લાલા બટા, તારે લાવશે એવું?
ના, મારે નથી લાવ.
તો તો વાંધો નહીં. હારું હાલો હવે માવજી, અમે જઈએ. લાલો ને બે ખેતર બાજુ આંટો મારવી ને તું ઘરે ઘડીક રજે પાછો.
હું તો હોઈ જાઉં હું, મને તો વાંક આવે.
ના ના, એવું ના કરતો, જાગજે. અને ખાવાનું થાય એટલે ફોન કરજે, અમે હાના આવી લાલો ને બે.
આ તો આમને ફોન જ નહીં કરો, ભૂખ્યા મારવા. હા, હારું હારું, જાઓ જાઓ.
જશું લાલા?
હા, હાલો.
હાલો તાન હવે જઈએ.